banaskantha જિલ્લાના ઓગડ તાલુકાના ઊણ ગામે મિત્રએ મિત્રની કરપીણ હત્યા કરી ઢીમ ઢાળી દીધું હોવાની ઘટના સામે આવી છે. જોકે હત્યા કર્યા બાદ પોલીસ આરોપીઓ સુધી કેવી રીતના પહોંચી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના ઓગડ તાલુકાના ઊણ ગામે લાભ પાંચમના દિવસે જે ગામનું સીમ છે, આ સીમના મંદિરના ઓટલા ઉપર એક ઢીમ ઢાળેલું હોવાની એક ઘટના સામે આવી હતી. જોકે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે ઊણ ગામ છે, આ ઊણ ગામમાં બે મિત્રો હતા અને આ મિત્રો, એક મિત્ર તેની તમામ જે વાત હતી એ બીજા મિત્રને કરતો હતો. જોકે અંગત વાત પણ કરતા આખરે આ મિત્ર તેને બ્લેકમેલ કરતો હતો. ઘણીવાર તેને સિગરેટ મંગાવે, પાણી મંગાવે, આ જ રીતના તેને અવારનવાર હેરાન પરેશાન કરતો હતો અને આખરે આ માણસ તણાવમાં આવે છે અને આખરે તેને તીક્ષ્ણ હથિયારો વડે ઘા કરી તેની હત્યા કરે છે. જોકે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચે છે અને મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે જે મૃતક છે, આ મૃતકના ભાઈએ thara police મથકે ફરિયાદ નોંધી હતી અને ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધર્યા હતા. જોકે જે પહેલી ટીમ હતી તે ઘટના સ્થળે હતી અને એવિડન્સ મેળવવાનું કામ કરતી હતી. જોકે જે બીજી ટીમ હતી એ શંકાના દાયરામાં જે લોકો હતા લોકોની પૂછપરછ કરતી હતી અને જે ત્રીજી ટીમ હતી એ જે શંકાના દાયરામાં જે લોકો હતા તેમના ઘરની ચકાસણી કરતી હતી. જોકે સ્થળ ઉપર જે thara police મથકના પીઆઈ જે સ્થળ ઉપર હતા ત્યાં તેને કિશોર મળે છે અને કિશોર કહે છે કે સાહેબ, 11 વાગ્યાના સમયે આ સીમમાં એક ચેક શર્ટ પહેરીને એક વ્યક્તિને મેં જોયો હતો. જોકે આ તમામ બાબતને લઈને આ પીઆઈએ જે ત્રણ ટીમો હતી આ ત્રણ ટીમોને આ સંદેશો આપે છે કે ચેક શર્ટ તમને મળે તો મને જાણ કરજો. જોકે આ ત્રણ ટીમોમાંથી જે ત્રીજા નંબરની જે ટીમ હતી, આ ટીમ જે ઘરની ચકાસણી કરતી હતી, આ ઘરની ચકાસણી કરતાં કરતાં જે આરોપી હતી આરોપીના ઘર સુધી પહોંચે છે અને ઘરમાંથી જે ચેક શર્ટ હતું આ ચેક શર્ટ પર લોહીના ડાઘ મળી આવે છે અને આ ચેક શર્ટ પીઆઈ શ્રી જે જોડે લઈને આવે છે અને આખરે પીઆઈ આ વ્યક્તિની અટકાયત કરે છે અને અટકાયત કર્યા બાદ તેની પૂછપરછ કરવામાં આવે છે અને આખરે આ વ્યક્તિ ભાંગી પડે છે અને કબૂલ કરે છે કે હા, મેં આ મારા જે મિત્ર હતું આ મિત્રનું મેં ઢીમ ટાળ્યું છે. ત્યારે પીઆઈ પૂછતા આ વ્યક્તિ એવું કહ્યું કે અંગત જે બાબત હતી આ અંગત બાબત વાયરલ કરવાની, સમાજમાં અને ગામમાં કહેવાની અવારનવાર ધમકી આપતો હતો. મારી જોડે સિગરેટ, પાણી, આ જે વસ્તુ હતી એ વસ્તુઓ અવારનવાર મંગાવતો હતો અને મને માનસિક રીતે હેરાન કરતો હતો અને આખરે હું કંટાળ્યો અને મારા મિત્રની મેં કરપીણ હત્યા કરી. આ પ્રકારે પોલીસ આરોપીઓ સુધી પહોંચી.
અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. જોકે એક મિત્રને એટલો ભરોસો મિત્ર પર હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રતામાં તિરાડ થાય છે. એના જે આ વાત છે, આ વાતનું અંજામ ખૂબ જ ખરાબ આવે છે. આ પ્રકારે ઊણ ગામે એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. જોકે જે thara police છે, આ thara પોલીસના પીઆઈ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચે છે અને આખરે આરોપીને જેલને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી હતી. દિનેશ ઠાકોર, Navajivan News, banaskantha.